ડાંગ જિલ્લાના આહવા ખાતે સખી વન સ્ટોપ સેન્ટર કાર્યરત કરાયા છે. આ સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ ઘર, સમાજ કે કામકાજના સ્થળે મહિલાઓ સાથે થતી જુદા જુદા પ્રકારની હિંસા સામે તેમને તમામ પ્રકારની સહાય આપવાનો છે. વન સ્ટોપ સેન્ટરના કાઉન્સિલર સંગીતાબેને જણાવ્યું હતું કે અહીં પીડિત મહિલાઓને પોલીસ સહાય સાથે કાયદાકીય સહાય, સામાજિક પરામર્શ, તબીબી સહાય તથા હંગામી ધોરણે આશ્રય પણ આપવામાં આવે છે. ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં રહેતી મહિલાઓને આ સેન્ટર ઘણું ઉપયોગી બન્યું છે.
સખી વન સ્ટોપ સેન્ટર ભારત સરકાર દ્વારા એક પુરસ્કૃત મહિલાઓ માટેનું તમામ સમસ્યા માટેનું એક ક્ષેત્ર છે, જ્યાં મહિલાઓને તમામ સમસ્યાનું સમાધાન કરવામાં આવે છે. સખી વન સ્ટોપ સેન્ટરમાં આજ દિન સુધી 681 જેટલી બહેનોએ લાભ લીધેલ છે, જેમાં સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા 25 જેટલી બહેનોને પોલીસ મદદની સહાય આપેલી છે, 45 જેવી બહેનોને તબીબી સહાય આપવામાં આવેલી છે અને 2 જેવી બહેનોને કાયદાકીય સહાય આપેલી છે.